Hey guys, good morning, Jai Shri Krishna અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ છે ને? મજામાં જ હશો. અને એકદમ નવા નવા વ્લોગમાં, ફ્રેશ વ્લોગમાં તમારું બધું સ્વાગત છે. અને બેસી ગયો છું એકલા સિરાવા, કારણ કે કોઈ છે નહીં. હંધે હવ હુના કામમાં પડ્યા છે. આજ રવિવારે એટલે ક્યાં કોમલ? હા, તે સોમને ભાઈ કોમલ ટ્યુશન મૂકવા ગઈ છે ને હું બેસી ગયો સિરાવા. હું ને મમ્મી બે જ છીએ અને સિરાવા એકલો બેસી ગયો, કારણ કે રવિવારે એટલે થોડું કામ વધારે હોય. તો ચાલો સિરાવી લઈ. સિરાવામાં છે આજે પરોઠા અને ચા છે. પરોઠો કરીને ગઈ છે કોમલ અને હું સિરાવીને પછી ભાગી દુકાને. ખાવાનું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે ને પરોઠા ને એવું ખાઈ લીધું ને હવે જઈશું કામ ધંધે ચડશું થોડાક. ને કોમલ આવી ગઈ છે જો. તો ચાલો ભાગી કામ ધંધો કરશી હવે. તડકો એવો હોય એની વાત પૂછો ને, એવો તડકો હોય, સવારથી જ આવો હોય, બપોર થાય તો કેવો તડકો છે. આવી ગયા ફાઇનલી દુકાનેથી કામકાજ પતાવીને અને બેસી ગયા જમવા, કારણ કે દરરોજ આ જ બ્લોગ હોય. જમવા બેસી ગયા, બપોરે જોયો કે તમને નવું કંઈક બતાવીએ અમે. અને છાશ બનાવવાની હે, મારે બનાવવાનો વાર આવી
છાસ છે.
જેરોન બા.
ગયો હે છાશ.
હા, હવે તમારી ફેવરિટ આઈટમ બનાવી છે.
પપ્પા પપ્પા છે દૂધી દાળનું હે કે દૂધીનું શાક હે?
ઈ તો નહીં જો.
તો વાહ વાહ, આ જો મસ્ત મજાનું ભાઈ જો ફ્રૂટ સલાડ કોમલ બનાવ્યું.
હે,
મને અતિશય તો
હા, તો ખોટો ફ્રૂટ સલાડ નથી.
બરફ લઈ લે કમર બરફ.
શું હે? બાસુંદી. હા ભાઈ, બાસુંદી બનાવી છે આ હો. આમાં બદામ તો કે દેખાતા નથી. તો ચાલો કોમલ બદામ ખાઈ ગઈ વીણી વીણીને.
ઈ હું ખાઈ ગઈ. જાજુ કાજુ બદામ ન ખવાય, જાડા થઈ જાય.
ખાઈ તો સવારના પોરમાં તો મારે બદામ ખાવાનું છે, તને ખબર છે.
હા, ઉઠતા હોય તો પેલા કામ ઈ જ કરી ક્રીવા ક્રીવા.
જો આ અમારી ઢીંગલી ને કે રેતી નથી. આમ જો તમે આ હે ને કે
હે.
હે હે. તો ચાલો જમી લઈ. મસ્ત મજાનું દૂધીનું શાક બનાવ્યું છે તો જમી લઈ. હવે ને મારી આ ફિક્સ જગ્યા છે બેહવાની,
નાખું પાણી એમાં કઈ
હા, પાણી નાખ્યું જ નથી.
કારણ કે મારે અહીંયા બેહવાથી તે સિવાય જમવાનું ન ભાવે,
નાખ
નકરું દહીં જ છે, બધું દહીં જ છે.
એટલે ચાલ્યા રાખે એવું મને શોખ એટલે કાંઈ વાંધો નહીં.
તો નાખ થોડું કાંઈ નહીં.
હાલો જમવા બેસી જઈએ. તો આવી ગયા ભાઈ ઉપર. મમ્મી જો ઘઉં આવી ગયા. મમ્મી ઘઉં સાફ કરવા બેસી ગયા દેશી સ્ટાઇલમાં. ઘઉં તો જાજા હે નહીં મમ્મી?
હા, 10-12 મણ તો થઈ ને વરામાં.
હું ઉપર ચડ્યો શ્વાસ ચડી ગયો.
તો બાસકો ચડાવ્યો તો શું થાત તારે?
તો કેવી રીતના ચડાવ્યા
બધા એક કરીને ચડાવી દીધા.
એમને? તો ઘઉં સાફ કરે છે મમ્મી દેશી સ્ટાઇલમાં અને ઉપર આવી ગયો અને શ્વાસ ચડી જાય ઉપર ચડી. હવે નથી ચડાતો, ઉંમર થઈ ગઈ હવે.
હા, ખોટી ના. અને વિતાય વિતાય વરણ ત્યારે ઉંમર થઈ ગઈ.
હા, તો હું યારે બેસી જાઉં સાફ કરાવવા કાં?
બાસકા ઠલાવતો જા ને ખાલી, બીજું કઈ નહીં.
હાલો ઠલોટા છે, બીજું શું હોય.
હમણાં ચાર પડે છે ને.
જો આ તમારે એને મદદ તો કરાવવી પડે ને, એટલે જો ઘઉં પાછા હમા કરવા બેસી ગયો, ચાયનો લઈને કયુંનો બેઠો હું.
કેવો લાગે જો તો બાઈ બાઈ તો બાઈ
તો એમને નાનપણમાં કર્યું જ છે ને મમ્મી બધું કામ.
કોમલબાઈ તો નવરા થાય નહીં, એટલે આ ભાઈને કરવું પડે.
ના, એ નવરા થાય ને એટલે આપ મારે ચોટવું પડે પછી કામ કરવા. એટલે ઢીંગલી નાની રહે એટલે કોમલ નવરી ન થાય, થાય એક.
કાંઈ નો કરે, કરી નો હગે કાંઈ પાછી.
હા, પાછા બેને હાચવવા પડે.
હા
ઓલાને હાચવવા રવિવાર એટલે એ ભાઈને હાચવવું પડે, નાની હાચવવી પડે, અને ઓલો થોડોક માથા ભારે રહ્યો એટલે બેયનું ધ્યાન રાખવું પડે.
હા, તો
એટલે આવું એ બધું, એટલે કરવું તો પડે કામ, તો મમ્મીને હારે કરાવવું જ પડે, એમાં હાલે જ નહીં.
ઘઉં ચારવા બેસી ગયો.
ઘઉં ચાળો બેસી ગયો જો પાછો. અત્યારે તો હું ધોળો ધોળો એકદમ રૂપાળો લાગતો હઈશું ને, પાવડર ચોપાઈ દીધો.
પાવડર ઉડે હે જો એ ટકલો.
એટલે આવું હે. હા, જો કામ કરું છું ક્યારે નવરા થાય, પરસેવો ફૂલ વરે, ફૂલ ઠંડો પવન આવે તો
ઠંડો પવન કેવો અગાસીમાં આવે છે.
મસ્ત પવન આવે, એકદમ મજા આવે એમ. એમ ન લાગે કે થાકોડો લાગ્યો એમ.
હા,
ઉભા રહીએ
આપણે છે ને કામ બધું કર્યું હોય ને એટલે કોઈ દી અજાણ્યું લાગે જ નહીં, બધું કામ કરવાનું.
લાગે નહીં. પવન આવે મસ્ત આમ જો બધું.
આ મા દીકરી બે જો રવલાને ચેકિંગ કરવા આવી છે.
ચેકિંગ તો ચાલુ જ હોય.
ચેકિંગ કરવું પડે ને, આવડે કે નહીં જોવું
આ બધું કરી લીધું, આ નવું નથી મારા માટે હો.
એવું છે.
હા, નાનપણમાં
તમે મને લાગે નાના હશો ત્યારે તમે ઘઉં નહીં ચારતા હોય પણ ઉડાડતા તો હશો જ.
ના, હું ઘઉં ચારતો, હું ચારતો ને મમ્મી
ના, તમે તોફાની હો ને એવા કોઈ નહીં હોય.
એ
મેં તમારા જગ્યાએ બધી વાત સાંભળેલી હે કે રવિ તોફાની ફૂલ હતા.
તોફાની હતો, હું કામ એટલું કરતો,
ઘઉંના ઢગલા બે ભાઈ બે જાતા,
સાંભળ્યું ને? જાઓ જે મમ્મી જ કે હે,
કામ કરતો કે ન કરતો?
કામ કરતા પણ છે ને પછી ઉડાડે એટલું, કામે એટલું કરતા ને ઉડાડે એટલું.
જાઓ જે કરવા કરતા તો વધારતા હશો. હાલી તકે હજી હે ને હું એને એક કામ ચીંધું ને તો હે સામે બે કામ તો વધારીને જ બેઠા હોય.
ના રે નહીં, તારો વે અમે તું હોય ને એટલે મારે એવું જ થાય, હું એકલો એકલો કરતો ને તો કાંઈ ન થાય.
એવું નહીં, એવું નહીં, એવું નહીં, મારું નામ હું દે તમે વધારો એમાં.
કાંઈ તું હોય ને એટલે મા દીકરો કામ કરે ને પપ્પા હોય ને તોય મારે કામ બગડે. તમે બે હોય ને એટલે તમારે બેથી હે ને
તો હારું, તો એમ નહીં તો તમારે હવે તમારા મા દીકરાને જ કામ કરે અમે બે.
તમારે હે ને તમારા બેથી બીક જ અમને એવી લાગે છે.
ઓહો હો હો, તમારાથી મને બીક લાગે કે તમને મને બીક લાગે?
મને બીક બહુ લાગે, કોમલથી મને બહુ બીક લાગે હો ભાઈ.
ઓહો, હું કઈ હાવજ દીકરો થોડી હું.
હજી હમણાં હેડ કોરટ તો આવશે, હમણાં હેડ કોરટ આવવાનું છે હમણાં ચેકિંગ કરવા. આવી ગયા, નીચે આવી ગયા એટલે હમણાં આવશે. શું કરો છો?
એ હા, આવું. હાલો સોહમભાઈ,
કામકાજ પતાવે, ઘઉંનું કામ પતાવીને બધું વ્યવસ્થિત મૂકીને બેસી ગયો જમવા. નાહી ધોઈને નાહી લીધું, કારણ કે ઓલી ભૂકી હોય ને એ શરીરમાં ભાઈ બહુ કઈડે, એટલે નાહી લીધું, ફ્રેશ થઈ ગયો, મસ્ત મજાનો હીરો જેવા. અને બેસી ગયો સિરાવા, જમવા બેસી ગયો.
હીરા જેવા સિરાવા
જમવા ખીચડી છે અને શેનું આ કરીનું શાક બનાવ્યું સ્પેશિયલ કોમલે.
કરીનું શાક.
ઝાઝા ટાઈમ પછી નહીં બેસી ગઈ જમવા. સોમભાઈ સૂઈ ગયા છે અને મમ્મી બી ફ્રેશ થવા ગયા છે. તો ચાલો જમી લે.
જો અત્યારે સોહમ ને ક્રીવા બે એવા રમે હે ને.
ખીકવાટા કૂટે ખીકવાટા. જો જો જો.
મને આવે ફૂલ નીંદર. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Bye bye, Jai Shri Ram, bye bye.